નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આ અમારા આજના નવા વીડિયો મિત્રો નવરાત્રિ પૂરી થાય તે પહેલા ચૂપાચૂપ આ જગ્યાએ ફેંકી દેજો સાત કાળા મરી આખું જશે એટલું તન આવશે કે તમે સંપાળી નહીં શકો તમારી સાત પેટીઓ બેઠી બેઠી ખાશે અને તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં રહે મિત્રો માતાજીના એવા આશીર્વાદ મળશે કે તમે ક્યારેય ભૂલી નહીં શકો વધી જશે તમારું બેંક બેલેન્સ મિત્રો નવરાત્રિના દસ એવા દિવસ છે કે જે જ્યાં ચૂપાચૂપ સાત મરી ફેંકી દેવાથી એટલું તન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો અને તમારી સાત ભેટીઓ બેસીને તન ખાશે સાથે જ તમારા જીવનમાં ક્યારેય કોઈ પ્રકારની પૈસાની કમી નહીં રહે માતા દુર્ગાનો એવો આશીર્વાદ મળશે કે તમે ક્યારે ભૂલી નહીં શકો મિત્રો ક્યારેક માણસના જીવનમાં એવા રહસ્યો હોય છે છે કે જો સત્ય લેવામાં આવે તો આખી કિસ્મત બદલાઈ શકે અને દિવસ એવા જ એક રહસ્યમય દિવસ છે જેને શાસ્ત્રોમાં કળિયુગની સૌથી શક્તિશાળી શરૂઆતની ક્ષણ કહેવામાં આવે છે કારણ કે નવરાત્રિ એ સૌથી પવિત્ર અને સૌથી શક્તિશાળી તહેવાર છે નવરાત્રિમાં માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માતા અંબેને પ્રસન્ન કરવા આ કરવા લોકો અનેક પ્રકારની પૂજા પાઠ કરે છે વ્રત રાખે છે ઉપવાસ કરે છે માતાજીની ચોકી બેસાડે છે દિવસ રાત માતાજીની આરાધના કરે છે પરંતુ ઘણી વખત આટલું બધું કર્યા પછી પણ ઘણા લોકોના હાથે માત્ર નિરાશા જ લાગે છે માતા રાણીને માતા રાણી તેમનાથી પ્રસન્ન થતા નથી પરંતુ મિત્રો આજે હું જે ઉપાય વિશે જણાવવા જઈ રહ્યો છું તે ઉપાય ખૂબ જ ગુપ્ત ખૂબ જ ચમત્કારિક અને ખૂબ જ શક્તિશાળી છે જો તમે સાચા મનથી સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરી લેશો તો માતાજી તમારો બેડો પાર કરી દેશે મિત્રો આ ઉપાય કરતા પહેલાં હું તમને કેટલીક ખાસ સાવચેતીઓ પણ જણાવીશ કારણ કે આ ઉપાય કોઈ સામાન્ય ઉપાય નથી આ ઉપાય કાળા મરી સાથે સંબંધિત છે અને લગભગ દરેક ઘરના રસોડામાં કાળા મરી સરળતાથી મળી રહે છે આ ઉપાય કરવા માટે તમારે લાખો કરોડો રૂપિયા ખર્ચવાની જરૂર નથી ફક્ત મનમાં સાચી શ્રદ્ધા રાખવાની છે અને મન એકદમ સાફ રાખવાનું છે મિત્રો જો તમે આ વિડીયોને વચ્ચે છોડી દેશો તો તમારાથી કોઈ મૂર્ખ કોઈ નહીં હોય કારણ કે ના આધારે હું આજે ઉપાયની ચર્ચા કરવા જઈ રહ્યો છું અને આ ઉપાય તમને બીજે ક્યાંય નહીં મળે તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ મિત્રો પરંતુ આ ઉપાય શરૂ કરતાં પહેલાં મારી તમને હાથ જોડીને વિનંતી છે કે તમે આ વિડીયોને લાઈક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય મા અંબે જરૂર લખી દેજો મિત્રો જેમ મેં તમને જણાવ્યું કે નવરાત્રિનો નવ દિવસ નવરાત્રિનો નવ દિવસ ક્યારેય સામાન્ય નથી હોતા હું તમને જણાવી દઈ કે આ દિવસોમાં કે કરેલી નાની સાધના નાનો ઉપાય કોઈ પણ પવિત્ર સંકલ્પ આખા વર્ષનું ભવિષ્ય બદલી નાખે છે આજના સમયમાં દરેક માણસના જીવનમાં દુઃખ છે કોઈ સંતાનને લઈને દુખી છે કોઈ વ્યાપારને લઈને દુખી છે કોઈ પરિવારને લઈને દુખી છે કોઈ ધનને લઈને દુખી છે દરેકના જીવનમાં અલગ અલગ પ્રકારના દુઃખો ચાલી રહ્યા છે પરંતુ મિત્રો આજના સમયનો દુર્ભાગ્ય શું છે દુર્ભાગ્ય એ છે કે મોટા ભાગના લોકો ઊંડા રહસ્યને જાણતા નથી અને ફક્ત પૂજા કરીને એવું માની લે છે કે તેઓએ માતા રાણીને પ્રસન્ન કરી લીધા તમે વિચારો તમે વિચારશો કે મેં થોડી પૂજા કરી લીધી મેં વ્રત કર્યું મેં ઉપવાસ કર્યો તો માતા રાણી પ્રસન્ન થશે ના માતા રાણીને પ્રસન્ન કરવું દરેક માણસ માટે ખૂબ જ નાની વાત છે કારણ કે તે તો મા છે પોતાના બાળકોથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે પરંતુ આજે જે ઉપાયની હું ચર્ચા કરવા જઈ રહ્યો છું તે ઉપાય બિલકુલ સામાન્ય નથી હું તમને જણાવી દઉં પરંતુ સત્ય એ છે કે નવરાત્રીનો નવ દિવસ એ દિવસો છે જ્યારે ધરતી અને આકાશ વચ્ચે એક દ્રશ્ય પુલ બને છે અને તે દ્રશ્ય પુલ દ્વારા જ માતા રાણી ધરતી લોક પર આવે છે એવું કહેવાય છે કે દેવીની ઉર્જા દરેક કર્મ પરવેશે છે અને આ ઉર્જા ફક્ત તે જ લોકોને દેખાય છે જેઓ આ દિવસે મનથી શ્રદ્ધાપૂર્વક અને સાચી રીતે કાંઈ ખાસ અને સાચી રીતે કંઈક ખાસ કરે છે હવે સવાલ એ છે કે આખરે શું કરવું એ આ દિવસ એ આ દિવ્ય શક્તિ આપણા શરીર ઘર્મ રોકાણ આપણી સાત પેઢીઓ પેટીઓને આશીર્વાદ આપે અને આપણને ક્યારેય તનની કમીનો સામનો ન કરવો પડે તો આજે હું તમને તે ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે પેટી દર પેટી સાધુઓએ ફક્ત પોતાના ચેલાને જણાવ્યું પરંતુ ક્યારેય સામ સામાન્ય જનતા સામે નથી લાવ્યું કારણ કે કે એવું કહેવાય છે જો આ રહસ્ય બધાને ખબર પડી જાય તો દરેક ઘર લક્ષ્મીનું મંદિર બની જાય અને દરતા નામો નિશાન નામો નિશાન મટી જાય મિત્રો નવરાત્રિનો અર્થ ફક્ત પૂજા વ્રત અને ભજન નથી પરંતુ આ એ સમય છે જ્યારે મા દુર્ગા પોતાના નવરૂપો સાથે ધરતી પર આવે છે દરેક દિવસ એકરૂપ દરેક દિવસ એક વિશેષ શક્તિ અને દરેક દિવસ એક અદ્રશ્ય વરદાન લઈને આવે છે પહેલા દિવસનું મહત્ત્વ સૌથી મોટું છે કારણ કે આ દિવસેમાં શૌલ્યપુત્રીનું આહિન્ય થાય છે જેમની શક્તિથી શક્તિથી પર્વત જેવી મુશ્કેલીઓ પણ તૂટીને વિખેરાઈ જાય છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે નવ દિવસ જે સાધના કરે છે તેનું આખું વર્ષ માતાજીની ગોદમાં પસાર થાય છે અને જો કોઈ માણસ પહેલા દિવસથી જ શક્તિને પકડી લે તો તેના જીવનની દોર સિદ્ધિ દેવ દીવાની દેવાની હાથમાં આવી જાય છે મિત્રો આજ કારણ છે કે તાંત્રિકો અને સાધકો નવરાત્રિનો નવ દિવસો ક્યારે ખાલી નથી છોડતા તેઓ જાણે છે કે આ સમય છે જ્યારે બ્રાહ્મણનો બ્રાહ્મણનો દરવાજો ખુલ્લો તમારા ઘર સુધી આવે છે અને જો તમે આ ઉર્જાને ગ્રહણ કરી લો તો તમારા ઘરની દરિદ્રતા તમારા જીવનની અડચણો તમારા ભાગ્યની બેડીઓ એક જ ઝટકે તૂટી જાય છે મિત્રો વિચારો જ્યારે નવરાત્રિના નવ દિવસનું આટલું ઊંડું મહત્વ છે તો તો જો આ દિવસોમાં કોઈ સામાન્ય વસ્તુ જેવી કે ફક્ત સાત નાનો ઉપાય કરી લેવામાં આવે તેની અસર કેટલી મોટી હોઈ શકે છે અને આપણા શાસ્ત્રો શાસ્ત્રોમાં આપણા પુરાણોમાં કાળા મરીનું ખૂબ જ મહત્વ જણાવવામાં આવ્યું છે કાળા મરી કોઈ સામાન્ય મરી નથી કાળા મરીનો ઉપાય લોકો ટોણા ટોટકા માટે કરે છે કોઈનું ખરાબ કરવા માટે પણ કરે છે કોઈનું સારું કરવા માટે પણ કરે છે પરંતુ આજે હું જે વાત તમને જણાવવા જઈ રહ્યો છું તે ફક્ત તમારા ભલા માટે જણાવીશ તો જો તમે ફક્ત પોતાનું ભલું ઈચ્છો છો તો આ ઉપાયને અંત સુધી સારી રીતે સાંભળજો આ ઉપાયને સારી રીતે જાણી લેજો અને ત્યાર પછી જ આ ઉપાય કરજો કરજો જુઓ તમે કલ્પના પણ નહીં કરી શકો કે આ નાના નાના દેખાતા કાળા મરી તમારા જીવનમાં કેટલા મોટા ફેરફારો લાવી શકે છે કારણ કે આ ફક્ત એક મસાલો નથી આ ફક્ત ખાવાની વસ્તુ નથી પરંતુ એક શક્તિશાળી રહસ્યમય બીજ છે જેનો ઉપયોગ હજારો વર્ષોથી દેવી માતાની કૃપા મેળવવા માટે તાંત્રિક વિધિઓમાં કરવામાં આવે છે મિત્રો શાસ્ત્રોમાં કાળા મરીને નકારાત્મક ઉર્જાને નષ્ટ કરનારી વસ્તુ કહેવામાં આવી છે તેને બાળવાથી કે મંત્રોચાર સાથે ઉપયોગ કરવાથી કર્મ જામેલી અડચણો તૂટી જાય છે કર્મ જામેલી બીમારીઓ દૂર થાય છે અને ધનનો માર્ગ ખુલી જાય છે પરંતુ સૌથી મોટું રહસ્યમય એ છે કે આ કાળા મરી સાત પેઢીઓ સુધી અસર છોડે છે એટલે કે જો તમે નવરાત્રીમાં સાત કાળા મરીનો સાચો ઉપાય કરી લો તો ફક્ત તમે જ નહીં પરંતુ તમારા બાળકો તમારા પુત્રો તેમની આગળની પેઢીઓ પણ બેસી બેસી ધન કમાશે અને જીવનમાં ક્યારેય દરિદ્રતાનો સામનો નહીં કરે આ જ કારણ છે કે ઉપાયને એટલો ગુપ્ત રાખવામાં આવ્યો છે અને સાધકો તેને ફક્ત તે જ લોકોને માતા રાણીના સાચા ભક્ત હોય કારણ કે ઘણી વખત આ ઉપાય માતા રાણીની કૃપાથી જ દરેક લોકોના કાન સુધી પહોંચે છે મિત્રો તમે પણ તૈયાર થઈ જાઓ કારણ કે માતા રાણીએ તમને પણ પસંદ કર્યા છે આ ઉપાય કરવા માટે જુઓ જો દરેક વ્યક્તિ આ ઉપાય કરવા લાગે તો આ ધરતી પર કોઈ ગરીબ ન રહે પરંતુ આજે જે હું તમને આ ઉપાય એટલા માટે જણાવું છું કારણ કે કદાચ દેવીમાં દેવીમાં ઈચ્છે છે કે સંદેશ તમારા સુધી પહોંચે કદાચ આ વખતની નવરાત્રિ તમારું જીવન બદલી નાખે કદાચ આ વખતની નવરાત્રિ સંપૂર્ણ અલગ હોય અને તમે એવા વ્યક્તિ બનો કે જેના કર્મ ધનની ક્યારેય કમી ન રહે પરંતુ યાદ રાખજો આ ફક્ત એક ઉપાય નથી પરંતુ એક આસ્થા છે એક ઊંડું રહસ્ય છે જેને સંપૂર્ણ શ્રદ્ધાથી કરવું પડે છે ત્યારે જ તેની અસર આપ અસર થાય છે નહીં તો આ ફક્ત સાત દાણાની કાળા સાત દાણાની કાળા મરી જ રહી જાય છે તેથી મિત્રો હું તમને કેટલાક મંત્રોનો ઉપચાર પણ કરાવીશ કેટલાક મંત્રોનો પણ કેટલા મંત્રો પણ જણાવીશ હું તમને જણાવી દઉં કે આગળની કેટલીક ક્ષણોમાં હું તમને એ જણાવવા જઈ રહ્યો છું કે આ સાત કાળા અને જ્યારે તમે આ ઉપાય કરી લેશો તો તમારી કિસ્મત સાત પેઢીઓ સુધી કેવી રીતે બદલાઈ જશે પરંતુ તે પહેલા એ જ સમજવું જરૂરી છે કે નવરાત્રી ફક્ત એક પર્વ નથી પરંતુ એક શક્તિ છે અને તે શક્તિનું સામાન સન્માન કરવું એ જ તેનો પહેલો નિયમ છે જ્યારે તમે આ નિયમને સમજી લેશો તો તમને જાતે જ અનુભવ થશે કે દેવી તમારા કર્મ પ્રવેશ પ્રવેશી ચૂક્યા છે અને તેના આવવાથી બધું જ બદલવાનું બદલાવવાનું છે તો મિત્રો ધ્યાનથી સાંભળજો કે કાળા મરી તમારે ક્યાં ફેંકવા કેવી રીતે ફેંકવા હવે તમને જણાવી દઉં કારણ કે તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છો તો હવે તમારી રાહની કડીઓ હું સમાપ્ત કરી દઉં છું મિત્રો તો ધ્યાનથી સાંભળ દો કાળા મરીની અંદર બે શક્તિઓ છુપાયેલી હોય છે આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે કાળા મરી ફક્ત સ્વાદ ધરાવવાની વસ્તુ નથી પરંતુ તેમાં સૂર્ય અને શનિ બંનેની સંયુક્ત ઉર્જા છુપાયેલી હોય છે શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યારે સૂર્યનો પ્રકાશ કોઈ વસ્તુ પર પડે છે તો તે વસ્તુ જીવનદાયી બની જાય છે અને જ્યારે શનિની સહાય તે વસ્તુ સાથે જોડાય છે તો તે વસ્તુ અડચણો દૂર કરનારી બની જાય છે કાળા મરીમાં આ બંને ગુણ એક સાથે હાજર છે આ જ કારણ છે કે તાંત્રિકો અને સાધકો નકારાત્મક શક્તિઓને તોડવા બુરી નજર દૂર કરવા અને અચાનક ધન પ્રાપ્તના ઉપાયમાં કાળા મરીનો સૌથી વધુ ઉપયોગ કરે છે અને આ જ કારણ છે કે નવરાત્રિમાં સાત કાળા મરીનો ઉપાય એટલો પ્રભાવશાળી માનવામાં આવે છે કે હવે હવે સવાલ એ ઉપર થાય છે કે આખરે સાત શા માટે આખરે સાત કાળા માટે તો તેનો જવાબ એ છે કે સાત નંબર બ્રહ્માંડમાં પૂર્ણતાનો નંબર છે સાત લોક સાત સમુદ્ર સાત ચક્ર સાત સુર અને સાત પેઢીઓ દરેક વસ્તુઓમાં સાતની ની સંખ્યા બાંધાયેલી છે મિત્રો જ્યારે તમે સાત કાળા મરીનો ઉપાય કરો છો તો તમે સીધા બ્રહ્માંડની ધરીને સ્પર્શી લો છો જ્યાંથી તમારી આખી વંશ પરંપરામાં ફેલાય છે તેથી એવો કહેવાય છે કે જો તમે જો તમે નવરાત્રીમાં આ ઉપાય કરી લો તો ફક્ત તમને જ નહીં પરંતુ તમારી આવનારી પેઢીઓ પણ બેઠી બેઠી ધન કમાશે તમારા કર્મ ક્યારેય દરિદ્રતા નહીં રહે અને લક્ષ્મી માતા કાયમ માટે તમારા દ્વાર પર બિરાજમાન થઈ જશે મિત્રો પરંતુ મિત્રો અસલી રહસ્ય તો હજી બાકી છે ધ્યાનથી સાંભળજો આગળ વિડિયામાં અને તે એ છે કે આ સાત કાળા મરે આખરે ક્યાં ફેંકવા મોટા ભાગના લોકો વિચારે છે કે તેને ઘરની બહાર ફેંકી દઈએ કોઈ સુમસાન જગ્યાએ ફેંકી દઈએ કોઈ ચોકડી પર ફેંકી દઈએ કોઈ ગૌશ શાળામાં ફેંકી દઈએ પરંતુ સત્ય એ છે કે ચોકડી કે ઘરની બહાર ફેંકવું એ તો સામાન્ય ઉપાય છે જે દરેક જાણે છે કે દરેક કરે છે પરંતુ હું તમને તે જગ્યા જણાવવા જઈ રહ્યો છું જે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો કારણ કે આ જગ્યા ખૂબ જ અટપટી છે અને તેને ગુપ્ત રાખવામાં આવે છે જેથી ફક્ત અમુક લોકો જ આ ઉપાયનો લાભ લઈ શકે છે તો ધ્યાનથી સાંભળો મિત્રો તમારે આ સાત કાળા મરી નવરાત્રિના દિવસોમાં સાંજે સૂર્ય સ્થાન પછી તમારા ઘરના પાસળના ભાગમાં કે ઘરની પાસળની દીવાલના મૂળમાં ફેંકવાની છે ધ્યાન રાખજો આ જગ્યા એવી હોવી જોઈએ જેને કોઈ સ્પર્શતું નથી જ્યાં સામાન્ય રીતે લોકો આવતા જ નથી જેમ કે તમારા ઘરની પાસળની જૂની દીવાલ વૃક્ષના મૂળમાં કે પછી સતનો તે ખૂણો જ્યાં ક્યારે જાડું પણ નથી લગાતું આ જગ્યા એટલા માટે પસંદ કરવામાં આવે છે છે કારણ કે સ્થાયી એકઠી થાય અને આજ આજ તે બિંદુ છે તે સ્થળ છે જ્યાં ઘરની બધી નકારાત્મકતા ચૂપાચૂપ એકઠી થાય છે કારણ કે તમે પણ ઘણી વખત તમારા ઘરમાં જોયું હશે કે ઘરના ઘણા ખૂણા એવા હોય છે જ્યાં ક્યારે જાળુ પણ નથી લગાતું તો મિત્રો ત્યાં નકારાત્મક ઉર્જાનો ઉર્જાઓ પોતાનો કર બનાવવા લાગે છે અને જ્યારે નકારાત્મક ઉર્જાઓ કર બનાવે છે તો કર્મ બીમારીઓ રોગ પરેશાનીઓ ઊભી થવા લાગે છે જ્યારે તમે ત્યાં સાત કાળા મરી ફેંકશો તો તે નકારાત્મકતા તરત જ નષ્ટ થઈ જાય છે અને તેની જગ્યાએ દેવી માતાની કૃપા કાયમ માટે સ્થિર થઈ જાય છે મિત્રો કારણ કે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે માતા હંમેશા દુષ્ટ દુષ્ટનો સંહાર કરે છે યાદ રાખજો આ ઉપાય કરતી વખતે તમારે કોઈ અવાજ નથી કરવાનો કોઈને ખબર ન પડવી જોઈએ કે તમે આ કરી રહ્યા છો અહીં સુધી કે ઘરના પોતાના સભ્યોને પણ આ રહસ્ય નથી જણાવવાનું કારણ કે એવું કહેવાય છે કે મિત્રો જો તમે આ રહસ્ય કોઈને જણાવી દો જણાવી દો જો ઉપાય કોઈને ખબર પડી જાય તો તેની અસર અડધી થઈ જાય છે અને દેવીની કૃપા વહેંચાઈ જાય છે તેથી આ પ્રયોગને સંપૂર્ણ ચૂપાચૂપ કરવા કરવો એ જ તેનો પહેલો નિયમ છે એવું કહેવાય છે કે જૂના સમયમાં ગામની સ્ત્રીઓ અને વૃદ્ધો પુરુષો આ જ ઉપાય કરીને પોતાના કર્મ સમૃદ્ધિ જાળવી રાખતા હતા તેઓ જાણતા હતા કે કે મૂળ એ જગ્યા છે જ્યાં ઘરની અસલી શક્તિ છુપાયેલી હોય છે જો તે જગ્યાએ પવિત્ર જગ્યાને પવિત્ર કરી દેવામાં આવે તો આખું ઘર પવિત્ર થઈ જાય છે અને ઘરનું રસોડું ક્યારેય ખાલી નથી રહેતું ઘરના આંગણામાં હંમેશા હાસ્ય ખુશી મુંજતી રહે છે અને ઘરનો તન ક્યારેય ઓછો નથી થતો મિત્રો હવે તમને લાગશે કે ફક્ત એક અન્નશ્રદ્ધા ફક્ત એક અંધશ્રદ્ધા છે તમને લાગે છે કે આ તમને લાગે છે કે અમે તમને ફક્ત એમ જ જણાવી રહ્યા છીએ તો તમે જાતે જોઈ લેજો સાત કાળા મરી ફેંક્યા પછી થોડાક જ દિવસોમાં તમારા ઘરનું વાતાવરણ બદલાઈ જશે અચાનક જ તમે જોશો કે ઝઘડા થવા લાગશે લાગશે ખર્ચા અને સૌથી મોટી વાત એ છે કે જે ધન મેળવવા માટે જે પરિવારને ખુશ કરવા માટે તમે વર્ષોથી મહેનત કરી રહ્યા છો તે ધન અને ખુશી અચાનક તમારી પાસે આવવા લાગશે તમારો પરિવાર અસવા રમવા લાગશે જુઓ ક્યારેક કોઈ જૂના ઉધારમાંથી ક્યારેક કોઈ અટકાયેલા કામમાંથી ક્યારેક કોઈ અંતાર્યા કામોથી તમને મુક્તિ મળી જશે તો હવે તમારી પાસે આ રહસ્ય છે કે નવરાત્રિના નવ દિવસોમાં દિવસોમાંથી કોઈ પણ દિવસે તમારે સાત કાળા મરી તમારા ઘરની પાછળની દિવાલના મૂળમાં કે તે ખૂણામાં ફેંકી દેવા જ્યાં કોઈ હાથ પણ નથી લગાવતું આ જગ્યા એટલી રહસ્યમય છે કે કોઈ સામાન્ય માણસ તેની કલ્પના પણ નથી કરી શકતું અને આ જ કારણ છે કે આ ઉપાય ફક્ત ગુપ્ત ઉપયોગમાં ગણાય છે હવે મિત્રો જુઓ આ ઉપાય કરવાથી તમારા જીવનમાં કેવા પ્રકારના ફેરફારો આવશે કેવા પરિવર્તનની પરિવર્તનની આ ઉપાયની સંપૂર્ણ વિધિ જણાવી દઉં કારણ કે વિધિ વિધાન વિના કોઈ ઉપાય પૂર્ણ નથી થતો તે ઉપાય અધૂરો ગણાય છે તો ત્યાંથી સાંભળો તો ત્યાંથી સાંભળજો મિત્રો જ્યારે સવારે સૂરજ નીકળે તો સૌથી પહેલા સ્નાન કરીને સ્વસ્થ વસ્ત્રો ધારણ કરજો કોશિશ કરજો કે વસ્ત્રો હળવા પીળા લાલ કે સફેદ હોય કારણ કે આ રંગો માતા રાણીને સૌથી વધુ પ્રિય છે ત્યાર પછી મા દુર્ગા સામે દીવો પ્રગટાવવો માતાને સિંદુર લાલ ફૂલ અને અક્ષત અર્પણ કરો અને મનમાં જ તેમની પાસે પ્રાર્થના કરો કે તેઓ ઉપાયને સ્વીકારે અને તમારા કર્મ કાયમી સુખ સમૃદ્ધિ લાવે હવે તમારે આખો દિવસ સામાન્ય પૂજા કરવાની છે પરંતુ અસલી કામ ત્યારે શરૂ થાય છે જ્યારે જ્યારે થાય થાય છે છે સાંજનો સમય શરૂ અને વાતાવરણમાં શાંત વાતાવરણ શાંત થવા લાગે છે એવું કહેવાય છે કે આજ તે સમય છે જ્યારે દેવીની ઉર્જા ધરતી ઉપર સૌથી વધુ સક્રિય હોય છે અને દરેક કર્મ ફરે છે જેવો સ્થા સૂર્યાસ્ત થાય અને અંધારું ફેલાવા લાગે તમે ચૂપાચૂપ સબૂત કાળા મરી લઈ લો ધ્યાન રાખજો કે કાળા મરી બિલકુલ સાફ સુથરી હોવા જોઈએ તૂટેલા ફૂટેલા કે ખંડિત ના હોવા જોઈએ અને ન તો પહેલેથી વપરાયેલા હોવા જોઈએ આ સાત કાળા મરીને તમારા જમણા હાથમાં રાખો આંખો બંધ કરીને માતા રાણીનું નામ લો અને મનમાં કહો હે માં જેમ આ સાત કાળા મરી બુરી શક્તિઓને ગળી જાય છે તેમ મારા કરને દર્દતા મારા કરને અડચણો અને મારા જીવનની નકારાત્મક નષ્ટ થઈ જાય અને મારા કર્મ સાત પેટીઓ સુધી તન સુખ સમૃદ્ધિ રહે મિત્રો આ સંકલ્પ પછી તમે ચૂપાચુપ તમારા ઘરના પાછળના જાઓ તે જ્યાં કોઈ જતું નથી તે જગ્યા જ્યાં ઘરની જળ ઘરની જળ ઉર્જા એકઠી થાય છે ત્યાં પહોંચીને કોઈને જણાવ્યા વિના કોઈની સાથે આંખો મેળવ્યા વિના સાત કાળા મરી એક એક કરીને તે જગ્યા પર ફેંકી દો હવે સૌથી મહત્વની વાત શું છે સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે તમે કાળા મરી ફેંકો તો તો ક્યારે પાછળ ફરીને ન જુઓ કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે પાછળ જોવાનો અર્થ એ છે કે તે નકારાત્મકતાને ફરીથી તમારી સાથે કર્મ બોલાવી લેવી તેથી મિત્રો તમારે પાછળ ફરીને બિલકુલ નથી જોવાનું તો મિત્રો આ છે તે રહસ્ય જેને સદીઓથી સાધકો છુપાવતા રહ્યા પરંતુ આજે તમારી સામે છે સાત કાળા મરી નવરાત્રીનો કોઈ પણ દિવસ અને ઘરની તે ગુપ્ત જગ્યા આ ત્રણ વસ્તુ આ ત્રણ વસ્તુઓ મળી જાય તો દરિદ્રતાનું નામો નિશન મટી જશે અને દેવી માતાની કૃપા તમારા પર કાયમ માટે સ્થાપિત થઈ જશે તેથી આને હળવાશમાં ન લેશો અને સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી કરજો અને પછી જુઓ કેવી રીતે તમારી સાત બેઠી બેઠી ધન ખાય છે કેવી રીતે તમારા કર્મ લક્ષ્મીનો વાસ કાયમી થઈ જાય છે અને કેવી રીતે તમારા જીવનની અંધારી રાત એકદમ સોનેરી સવારમાં બદલાઈ જાય છે તો મિત્રો આજની આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને ને હર હર મહાદેવ